સુરતના અડાજણ પાલ રોડ પર કેબલ બ્રિજ પાસેના રામજી મંદિર નજીક રામનામ મંદિરનું નિર્માણ થયું છે, જેમાં ભગવાનનો કોઈ ફોટો કે મૂર્તિ નથી, પણ માત્ર મંત્ર લખેલી બુક્સ છે. 1100 કરોડ રામ મંત્રોનો 51 ફૂટ ઊંચો વિશ્વ શાંતિ રામ સ્તંભ બનાવવામાં આવ્યો છે. ત્યારે આજે રામ જન્મોત્સવને લઈ અખંડ હનુમાન ચાલીસા પાઠનું પઠન કરવામાં આવી રહ્યું છે. આ સાથે મંદિરમાં રામ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. તમે અત્યાર સુધી મંદિરોમાં ભગવાનની મૂર્તિઓ, ફોટા જોયા હશે, પરંતુ સુરતમાં એક અનોખું મંદિર છે જ્યાં ભગવાન રામની મૂર્તિ નથી, પરંતુ ત્યાં ભગવાન રામનું નામ છે. સુરતના અડાજણ પાલ રોડ પર કેબલ બ્રિજ પાસેના રામજી મંદિર નજીક શ્રી રામ નામ મંદિરનું નિર્માણ થયું છે, જેમાં ભગવાનનો કોઈ ફોટો કે મૂર્તિ નથી, પણ માત્ર મંત્ર લખેલી બુક્સ છે. શ્રીરામ મારુતિ સેવા ટ્રસ્ટ દ્વારા મંત્રલેખનનું ભગીરથ કામ કરવામાં આવ્યું છે. 125 કરોડ રામ મંત્રના ટાર્ગેટ સાથે આ નામ યજ્ઞના 12 ડિસેમ્બર 2017ના રોજ શ્રી ગણેશ થયા હતા. surat, કામરેજ, વ્યારા સુધી તેમજ સુરતથી અંકલેશ્વર સુધીના 150થી વધુ મંદિરોમાં રામ નામ લખવાની બુક અને બોલપેન નિઃશુલ્ક આપી કામ શરૂ કરાયું હતું. લોકોએ એટલો પ્રતિસાદ આપ્યો કે ટાર્ગેટ તો થોડા મહિનામાં પૂરો થઈ ગયો, બાદમાં લક્ષ્ય વધતું ગયું, 1100 કરોડ સુધી પહોંચી ગયું હતું. 51 ફૂટ ઊંચાઈનો પંચધાતુનો રામ સ્તંભ પણ દાતાઓના દાનમાંથી બનાવાયો છે. લોકો પાસે ધાતુ ઉઘરાવાઈ હતી અને કેરળના કારીગરોએ સ્તંભ તૈયાર કર્યો હતો. પૂજારીએ કહ્યું કે આ પાવન ભૂમિ પર રામ નામ મંદિરનું નિર્માણ સુરતનું કલ્યાણ છે. રામ સ્તંભની પવિત્ર ઉર્જા આખા શહેરને આધ્યાત્મિક આબોહવા પૂરી પાડશે.
મારું નામ મનીષ શુક્લ છે. હું અહીંયા રામ મંદિરમાં પૂજા તરીકે ફરજ બજાવું છું અને આજ રામ નવમીના અંગીભૂત અહીંયા ખૂબ જ મોટો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે અને આપ જોઈ શકો છો ઘણા બધા ભક્તો અહીંયા ઉમટી રહ્યા છે અને સુરતમાં ઘણું વિશાળ રામ મંદિર અહીંયા આવેલું છે અડાજણમાં. કદાચ અડાજણ વિસ્તારમાં કે સુરતમાં કહીએ તો મોટામાં મોટું આ મંદિર રામ ભગવાનનું છે. તો અહીંયા ખૂબ જ ભક્તો શ્રદ્ધાપૂર્વક આવે છે અને એમના કાર્યો પણ અહીંયા સંપન્ન થાય છે. તો ઘણા બધા ભક્તો આજે હજુ પણ આવી રહ્યા છે અને સાથે સાથે સવારથી જ અહીંયા હનુમાન ચાલીસાનો કાર્યક્રમ પણ ચાલુ છે. અખંડ હનુમાન ચાલીસા અત્યારે સવારથી ચાલુ છે, બપોર સુધી આ કાર્યક્રમ ચાલશે અને ત્યારબાદ મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને બપોરે 12 વાગે અહીંયા રામ જન્મોત્સવ પણ મનાવવામાં આવશે. તેમાં પણ ખૂબ ભક્તોની ભીડ હોય છે. તો ખૂબ ભવ્ય રીતે અહીંયા આ કાર્યક્રમ ઉજવવામાં આવશે. અને અહીંયા આ બીજું જે મંદિર છે તે રામ નામનું મંદિર, એમ કહેવાય કે રામ સે બડા રામ કા નામ. તો આ એક વિશેષ મંદિર અહીંયા છે જે ભાગ્યે જ કશે કોઈ વ્યક્તિએ જોયું હોય. તો આ મંદિરની વિશેષતા એ છે કે આ મંદિરમાં રામ ભગવાનની મૂર્તિ નહીં પણ ભગવાનના નામની સ્થાપના કરવામાં આવી છે. તો અહીંયા અહીંયાથી અમારા દ્વારા, આ સંસ્થા દ્વારા પુસ્તક અને પેન ફ્રીમાં વિતરણ કરવામાં આવે છે અને ભક્તો એ બુક અને પુસ્તક ભરી અને ફરીથી અહીંયા જમા કરાવે છે. તો એ રીતનો અમારો 1100 કરોડ નામ રામ નામના જપનો ટાર્ગેટ હતો, તે સંપૂર્ણ થઈ ચૂક્યો છે. અને હવે આગળ પણ એવો વિચાર છે કે આગળ પણ આ અવિરત કાર્ય ચાલુ રહે તો આગળ પણ અમે હજુ પણ પુસ્તક આપીએ છીએ અને જેમ જેટલા વધારે નામ જપ અહીંયા જમા થાય એ રીતે અમારો પ્રયત્ન છે. જે પુસ્તકો આવે છે તેને બોક્સમાં વ્યવસ્થિત રીતે પેક કરી અહીંયા પાછળ આપ જોઈ શકો તે મૂકવામાં આવેલો છે. સાથે ત્યાં શાંતિ સ્તંભની પણ સ્થાપના કરવામાં આવી છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.